VavTharad જિલ્લાના દિયોદર તાલુકાના મખાણું ગામના વતની જીતકુમાર ચતરાભાઈ ચૌધરી બીએસએફની કઠિન તાલીમ પૂર્ણ કરી આજે જ્યારે પોતાના માદરે વતન મખાણું ગામે પહોંચ્યા ત્યારે સમગ્ર ગામ ગૌરવ અને આનંદથી ઝળહળી ઉઠ્યું. ચૌધરી પાવ્યા પરિવાર તેમજ ગામના આગેવાનો, યુવાનો દ્વારા બીએસએફ જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જીત ચૌધરી ગામે પહોંચતા જ ડીજેના તાલે દેશભક્તિના ગીતો સાથે શાનદાર બાઇક રેલી નીકાળવામાં આવી. રેલી દરમિયાન "ભારત માતા કી જય", "VandeMataram" અને "જીત ચૌધરી અમર રહો" જેવા નારા સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. પરિવારજનો અને ગ્રામજનોએ ફુલહાર પહેરાવી, તિલક કરી શુભેચ્છા સાથે બીએસએફ જવાનનું સન્માન કર્યું. ગામમાં પ્રવેશ કરતા પહેલા જીત ચૌધરીએ મહાકાળી માતાજીના મંદિર અને હનુમાનજી મંદિર ખાતે દર્શન કરી દેશ સેવામાં સફળતા અને સુરક્ષાની કામના કરી હતી. ત્યારબાદ બાઇક રેલી સાથે ગામમાં પ્રવેશ કરતા તેમની એક ઝલક જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે વડીલો, યુવાનો, બાળકો તેમજ મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બીએસએફમાં સેવા આપવા બદલ જીત ચૌધરીને ગૌરવપૂર્વક શુભેચ્છા પાઠવી હતી. મખાણું ગામ માટે આ ક્ષણ ગૌરવની બની રહી હતી અને સમગ્ર ગામે પોતાના લાલને હર્ષોલ્લાસથી આવકાર્યો હતો.
મારા દીકરા જીત ચતરાભાઈ ચૌધરી 21/1/2025ના રોજ બીએસએફમાં સામેલ થયા હતા અને આજે તાલીમ પૂર્ણ કરી અને મદારે વતન મારા ગામ મખાણું પધારેલ. મારા પરિવાર, ગ્રામજનો, સગા સંબંધીઓ બધે ઉત્સાહીથી એનું સ્વાગત કરેલ છે અને મારા દીકરાને દેશ માટે રક્ષા કાજે જાન માથે ખેડવી છે તો ખેડી અને દેશની રક્ષા કરશે એવો મને વિશ્વાસ છે. અને સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ છે અને ગામમાં પણ ખુશીનો માહોલ છે અને પરિવારમાં ખુશીનો માહોલ છે.
જીત ચતરાભાઈ ચૌધરી, જે મારા નાના ભાઈ છે, જે અમારા મખાણું ગામે આજ બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી અને માદરે વતન પધાર્યા છે. એમાં અમારા પરિવારમાં, પૂરા ગામમાં, પૂરા સમાજમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે અને હર્ષભેર એમનો સ્વાગત કરવામાં આવ્યો અને રાષ્ટ્ર સેવાનો જે અમારા નાના ભાઈને મોકો મળ્યો છે એ દિલથી અને પ્રેમથી નિભાવશે એવી અમને ખાતરી છે. ખૂબ મહેનતુ છે, ખૂબ આગળ વધે એવી ગ્રામજનો, સમાજ દ્વારા બધે શુભેચ્છા આપી એમનું સન્માન કરવામાં આવ્યું.
આજે અમારા મિત્ર સીસી મખાણું, પૂર્વ અત્યારે ચાલુ ડિરેક્ટર દિયોદર, એમના દીકરા ચૌધરી જીતકુમાર બીએસએફની કઠિન કઠિન તાલીમ લઈને આજે 10થી 11 મહિના ઘેર વાપસી કરી છે, ત્યારે ગ્રામજનો અને સમસ્ત અમારી સમાજ દ્વારા એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત અને મખાણું તમામ ગ્રામજનો દ્વારા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેશભક્તિ ગીતો અને હર્ષોલ્લાસથી એમનું સ્વાગત કરી અને આજે એમને માદરે વતન આવ્યા છે, તો ગામ અને પરિવારમાં ખૂબ ખુશીનો માહોલ છે અને હર્ષના આંસુ છલકાતા નથી. અને આ ક્ષણે તમામ મખાણું ગ્રામજનો એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરી અને અભિભૂત થાય છે.